નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની બંનેની ભરતી બહાર પાડવામાં આવેલી છે અને જેના ફોર્મ ભરવાના પણ હજુ હાલમાં ચાલુ છે. જે કોઈ ઉમેદવારોએ જો ફોર્મ ન ભર્યા હોય તો વહેલી તકે આ ભરતીમાં ફોર્મ ભરી લેવું, કેમ કે સારી એવી જગ્યામાં આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે એક્ઝામ, જે દિલ્હી પોલીસની જે એક્ઝામ જે છે એ એઆઈની મદદથી આપણે પાસ કરવાની છે. અને મિત્રો, હું તમને ગેરંટી આપું છું કે જો તમે ખરેખર મહેનત કરશો તો એઆઈની મદદથી તમે સારું એવું રિઝલ્ટ તમે પરીક્ષામાં લાવી શકો છો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે એઆઈ એટલે કે હાલના સમયમાં લગભગ જગ્યાએ આપણને ઉપયોગી થાય છે. જો મિત્રો આપણે એઆઈની મદદથી જે હાલના સમયમાં જે વાયરલ ફોટાઓ જે થાય છે, બરાબર, એનો આપણે ઉપયોગ કરતા હોય તો પરીક્ષામાં પણ આપણે એઆઈનો ઉપયોગ કેમ ન કરી શકીએ, બરાબર? એટલે મિત્રો, એવો જે વિડીયો જે છે કે જે ઉમેદવારો દિલ્હી પોલીસની પરીક્ષા મહિના દિવસમાં પાસ કરવા માગે છે એમના માટે આ વિડીયો ખાસ મહત્ત્વનો છે. મિત્રો, વિડીયોને તમે ખાસ ધ્યાનથી જોજો એટલે તમને આ વિડીયો ખાસ ઉપયોગી લાગશે અને બની શકે એટલા વ્યક્તિને શેર પણ કરજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે આપણો આ જે એઆઈ જે છે એ માત્ર ફોટા બનાવવા માટે નથી, પરીક્ષામાં પણ મિત્રો આ એઆઈ આપણને ઉપયોગી બને છે, બરાબર? મિત્રો, એઆઈ એટલે કે જે હાલમાં ચેટ જીપીટી જે છે, જેમિની જે છે, બરાબર, એવા ઘણા બધા એપ્લિકેશનો છે જે આપણને હાલના સમયમાં લગભગ જગ્યાએ ઉપયોગી બને છે. અને તમે બધા જાણો છો કે મિત્રો એઆઈ એટલે કે તમે કોઈ પણ સવાલ પૂછો તો એનો જવાબ અમુક જ સેકન્ડોમાં આપણને આપી દે છે, બરાબર? તો મિત્રો, એવી જ એક ટ્રીક જે છે કે જેની મદદથી આપણે પરીક્ષામાં સારું એવું રિઝલ્ટ મળી શકે, બરાબર? તો એ કેવી રીતે મિત્રો કરવું એના માટે આપણે એઆઈની ઉપયોગથી આપણે મતલબ પરીક્ષા પાસ કરવાની છે. તો હવે કેવી રીતે કરવું એના માટે વિડીયોને ખાસ ધ્યાનથી જોજો. મિત્રો, હાલમાં આપણે ચેટ જીપીટીની મદદથી આપણે જોઈ લઈએ, બરાબર, કે ચેટ જીપીટી આપણને પરીક્ષામાં કેવી રીતે ઉપયોગી બની શકે. તો હું ચેટ જીપીટી અત્યારે ઓપન કરું છું. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આ એક ચેટ જીપીટીનું એપ્લિકેશન આપણે ઓપન કરી લીધું છે અને હવે આપણે આનો ઉપયોગ પરીક્ષામાં લેવાનો છે. તો મિત્રો, આ ચેટ જીપીટીને તમે કોઈ પણ પ્રશ્ન પૂછશો, બરાબર, તો આપણને આસાનીથી જવાબ આપી દેશે.
બીજા નંબરમાં મિત્રો કે જે દિલ્હી પોલીસમાં જે પરીક્ષામાં જે સિલેબસ જે પૂછાય છે, બરાબર, એ શું સિલેબસ છે, બરાબર, કેવી રીતના પ્રશ્નો પૂછાય છે અને જે છેલ્લે જે ભરતી લેવાયેલી હશે એમાં શું શું પ્રશ્ન પૂછાયેલા હતા, આવનારા સમયમાં એટલે કે આવનારી ભરતીમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકશે, એ તમામના પ્રશ્નો પ્રશ્નોના જવાબ તમને આ ચેટ જીપીટી આપશે. બીજા નંબરમાં મિત્રો કે આપણે ઘણી બધી વખતે ભરી પરીક્ષામાં એવું બને છે કે જે છેલ્લી ભરતીમાં જે પ્રશ્નો પૂછાયા હોય એ આવનારી બીજી ભરતીમાં પણ અમુક એવા પ્રશ્નો હોય છે જે બીજી વાર પણ પૂછાય છે. તો તમે ચેટ જીપીટીને કોઈ પણ પ્રશ્ન પૂછશો, હાલમાં આપણે અત્યારે ચેટ જીપીટી પાસેથી જે પ્રીવિયસ એટલે કે જે છેલ્લે જે દિલ્હી પોલીસની જે ભરતી લેવાયેલી હશે એમાં જે એનું પ્રશ્નપત્ર હતું, બરાબર, એ કેવા પ્રકારનું પ્રશ્નપત્ર હતું તો એ આપણે ચેટ જીપીટી પાસેથી મંગાવશું. તો એની માટે આ જગ્યા પર મેસેજ લખવાનો મિત્રો બતાવે છે, બરાબર, એ જગ્યા ઉપર આપણે એને મેસેજ લખશું, બરાબર. મિત્રો, હાલમાં મેં અત્યારે ચેટ જીપીટીને એક પ્રશ્ન પૂછ્યો છે કે શું તમે મને દિલ્હી પોલીસની ભરતી પરીક્ષા પાસ કરવા માટે મદદ કરી શકો છો, બરાબર. આ રીતનો તમારી સામે મેં એક પ્રશ્ન લખ્યો છે અને હું એને મોકલું છું, તમે લાઈવ જોઈ શકો છો, બરાબર. મેં અત્યારે આવી રીતનો એક પ્રશ્ન પૂછ્યો છે અને એમાં તમે જોઈ શકો છો કે જવાબ એમનો આવ્યો છે કે હા, જરૂર કરી શકું છું, મને કહો તમે કઈ પોસ્ટ માટે દિલ્હી પોલીસની ભરતી આપવા માંગો છો. અને નીચે આપણને ઓપ્શન બતાવ્યા છે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કે સબ ઇન્સ્પેક્ટર, બરાબર. હવે મિત્રો આમાં અત્યારે આપણે એક પ્રશ્ન પૂછેલો હતો, બરાબર. હવે આપણે જે દિલ્હી પોલીસની જે કોન્સ્ટેબલની જે પરીક્ષા છે એનું જે છેલ્લે લેવેલું પ્રશ્નપત્ર છે એ આપણે ચેટ જીપીટી પાસેથી મંગાવીશું. મિત્રો, અત્યારે હવે આપણે પ્રશ્નપત્ર મંગાવવા માટે મેં એક મેસેજ લખ્યો છે કે દિલ્હી પોલીસ કોન્સ્ટેબલની છેલ્લી ભરતીમાં લેવાયેલી પરીક્ષાનું પ્રશ્નપત્ર આપો, બરાબર. તો હું અત્યારે સેન્ડ કરું છું, બરાબર, તમારી સામે જ લાઈવ બતાવું છું, બરાબર. તમે જોઈ શકો છો એવી રીતે અત્યારે તમને જવાબમાં આવેલું છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, જેવું તમે પ્રશ્નપત્ર માંગશો એટલે તમને એ લિંક આપશે, બરાબર. ડાયરેક્ટ આપણને ફોટો ન મોકલીએ કારણ કે કોઈ કોપીરાઇટના કારણે તમે જોઈ શકો છો એ જગ્યા એ રીતે આ જગ્યા ઉપર લખેલું છે, બરાબર. ડાયરેક્ટ આપણને ફોટો ન આપી શકે પણ લિંક તમને આપશે. એ લિંકમાં તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર એક લિંક છે, આ જગ્યા ઉપર એક લિંક છે, બરાબર, બે લિંક છે. એની હવે એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે વેબસાઇટ ઓપન થઈ જશે અને એની મદદથી આપણને પ્રશ્નપત્ર પણ મળી જશે. હવે મિત્રો, હું એક પ્રશ્ન પૂછું છું કે કોન્સ્ટેબલની જે પરીક્ષા છે એમાં કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, બરાબર. તો હું એને મેસેજ મોકલું છું. મિત્રો, મેં મેસેજ ટાઈપ કર્યો છે આ ભરતીમાં કેવા કેવા પ્રશ્નો પૂછવામાં આવે છે અને હવે હું એને સેન્ડ કરું છું. તો હવે એ જવાબ આપણને આપશે. તો તમે જોઈ શકો છો કે દિલ્હી પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવાય છે, બરાબર. આ પરીક્ષા સો ગુણની હોય છે, બરાબર. સો પ્રશ્નો પૂછાય છે, દરેક પ્રશ્નનો એક ગુણ હોય છે અને ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ હોય છે. એટલે કે જો ચાર પ્રશ્નો આપણે ખોટા પડે તો એક સાચો માર્ક આપણો મળેલ માર્કમાંથી ઓછો થઈ જાય. હવે એમાં આપણને અત્યારે એક આખું ફોર્મેટ મોકલ્યું છે કે સિલેબસ શું હોય છે, બરાબર. તો એમાં તમે જોઈ શકો છો રિઝનિંગ છે, જનરલ નોલેજ છે, બરાબર, નંબર છે, કોમ્પ્યુટર નોલેજ છે, આવી રીતનું આપણને બતાવે છે. નીચે આપણને દરેક વિષયમાં શું પૂછાય છે આ જગ્યા ઉપર એ પણ આપણને બતાવે છે, બરાબર. હવે મિત્રો બીજી એક ખાસ માહિતી મિત્રો એ કે આપણે જે યુટ્યુબ ચેનલમાંથી જોઈ જોઈ અને શીખવી છે, જે રિઝનિંગ જે હોય છે, ગણિતના જે દાખલા હોય છે, કારણ કે રોકડિયા માર્ક તો ગણિતનો વિષય છે, બરાબર. જો આપણને રીત આવડતી હોય તો એ આપણે રોકડિયા માર્ક એટલે કે આપણે રીત આવડતી હોય તો આસાનીથી આપણે એમાંથી માર્ક મેળવી શકીએ છીએ. હવે મિત્રો રિઝનિંગ પણ એઆઈ આપણને શીખવાડે છે, બરાબર. રિઝનિંગમાં હું તમને અત્યારે આપણે ચેટ જીપીટીને એ પણ પ્રશ્ન પૂછવાનો છે કે રિઝનિંગમાં કેવા પ્રશ્ન પૂછવામાં આવે. અત્યારે તમે મિત્રો જોઈ શકો છો કે રિઝનિંગમાં આટલી વસ્તુ પૂછાય છે, બરાબર. જનરલ નોલેજમાં આટલી વસ્તુ પૂછાઈ શકે. ત્યારબાદ તમે આખું લિસ્ટ જોઈ શકો છો અને નીચે આપણને મિત્રો બતાવે છે કે જો તમે ઈચ્છો તો હું તમને દરેક વિભાગ માટે chapter wise study plan plus topic wise તમને પીડીએફ બનાવી આપું, બરાબર. એટલે તમે જો પીડીએફ બનાવવા માંગતા હોય કે ભાઈ કેવા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે એનું તમે મને પીડીએફ આપો, તો પીડીએફ પણ તમને આ ચેટ જીપીટી બનાવી દેશે. તો હવે તમે વિચારો મિત્રો કે આ ચેટ જીપીટી આપણે કેટલા આપણું કેટલું કામ આવી શકે. ખાલી ફોટા જ બનાવવા માટે છે નહીં આ વસ્તુ, તમે જોઈ શકો છો, બરાબર. આપણે ખાલી વાયરલ ફોટા જ બનાવ્યા છે તો આપણે એનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ. પણ હવે તમે જોઈ શકો છો કે આ ચેટ જીપીટી આપણને પરીક્ષામાં કેટલું ઉપયોગ થઈ શકે, કારણ કે આપણને કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે એ ચેટ જીપીટી આપી શકતું હોય તો બીજી આપણે માથાકૂટ જ ન રહે ને, બરાબર. હવે મિત્રો આપણે ચેટ જીપીટીને સવાલ એ પૂછવાનો છે કે જે રિઝનિંગ જે છે એ રિઝનિંગ કેવા પ્રકારનું પૂછાઈ શકે. તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, વિડીયો ખાસ મહત્ત્વનો છે. જે વ્યક્તિ આ પરીક્ષા પાસ કરવા માગે છે મહિના દિવસમાં, એમના માટે આ વિડીયો ખાસ ઉપયોગી બનશે, બરાબર. એટલે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો થોડોક લાંબો છે પણ ફાયદા માટેનો વિડીયો છે. રિઝનિંગમાં કેવા પ્રકારના પ્રશ્નો હોય એવું આપણે ચેટ જીપીટીને પૂછવી છીએ, બરાબર. તો હવે ચેટ જીપીટી આપણને જવાબ આપશે. તમે જોઈ શકો છો કે તમે સાચી જગ્યા પરથી શરૂઆત કરી છે, કારણ કે રિઝનિંગ દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષામાં સૌથી સ્કોરિંગ સબ્જેક્ટ છે, પચીસ ગુણ સુધી. જો તમે રિઝનિંગ મિત્રો તમને આવડતું હશે તો એમાંથી તમે પચીસમાંથી પચીસ માર્ક મેળવી શકો, કારણ કે રોકડીયા માર્ક છે.
જનરલ નોલેજમાં તો મિત્રો શું વાંચવું શું નહીં એ બધું બહુ લાંબો વિષય છે, બરાબર. પણ રિઝનિંગ વસ્તુ એવી છે કે આપણને જો રીત આવડતી હોય તો આપણે એમાં પૂરામાં પૂરા માર્ક આપણે મેળવી શકીએ. હવે રિઝનિંગમાં શું શું પૂછાય એ આપણને આ જગ્યા ઉપર બતાવે છે. સમાનતા બતાવે છે, બરાબર. અલગ અલગ મતલબ ચાર ઓપ્શનો એમાંથી અલગ શું પડે છે એ પ્રમાણેના પૂછાઈ શકે. ક્રમનું છે, બરાબર. કોડિંગ ડીકોડિંગ છે, સંબંધ વિશેનું છે, બરાબર. સેન્સ ડાયરેક્શન સેન્સ છે, રેન્કિંગ ઓર્ડર છે, બરાબર. મેથેમેટિકલ રિઝનિંગ છે. આવા આવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે, બરાબર. એવું આપણે આ જગ્યા પર તમે જોઈ શકો છો. તો હવે મિત્રો આપણે ચેટ જીપીટી પાસેથી રિઝનિંગ શીખવાનું છે. હવે શરૂઆત આપણે કરી કે રિઝનિંગમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે. તો આપણને લિસ્ટ બતાવે છે આખું, બરાબર. દસ નંબર સુધીનું દસ ક્રમ છે, એમાંથી આટલા પ્રમાણે આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય, બરાબર. તો હવે માનો કે આપણને કોઈ પણ એક આમાંથી શીખવું છે, તો ત્રીજા નંબરનું જે છે કે આ ભાઈ સિરીઝ જે લખેલું છે, તો સિરીઝ એટલે કયું રિઝનિંગ, બરાબર, એ આપણે જોઈ લઈએ. તો ચેટ જીપીટીને આપણે મિત્રો શું પૂછશું, જે ત્રીજા નંબર ઉપર જે છે, બરાબર, એ આપણે પૂછી લઈએ. ત્રીજા નંબરનું રિઝનિંગ શું છે એવો આપણે મેસેજ લખ્યો છે અને હવે આપણે એને મોકલવી છીએ, બરાબર. તો તમે જોઈ શકો છો આપણને બતાવે છે. ત્રીજા નંબરનું આપણે જોયું હતું એમ સિરીઝનું હતું, એટલે કે ક્રમ આધારિત. હવે એમાં આપણને એક એક્ઝામ્પલ બતાવે છે, બરાબર, કે સંખ્યા પર આધારિત ક્રમ હોય. એમાં તમે જોઈ શકો છો બે બે છે, ચાર છે, આઠ છે અને સોળ છે. તો હવે એ કેવી રીતે સોલ્વ કરવું એ આપણને શીખડાવે છે. તો એમાં લખેલું છે કે અહીં દરેક વખતે ગુણ્યા બે થઈ રહ્યું છે, એટલે આગળ આવશે બત્રીસ. તમે જોઈ શકો છો આ જગ્યા પર બે છે, આ જગ્યા પર ચાર છે, આઠ છે અને સોળ છે, બરાબર. તો બે દુ ચાર છે, ચાર દુ આઠ, આઠ દુ સોળ અને હવે સોળ દુ કેટલા થાય એ આપણે રિઝલ્ટ લખવાનું છે. તો હવે કેવી રીતે કરવું એ આપણને શીખડાવે છે. તો આ જગ્યા પર આપણે જોયું કે અહીં દરેક વખતે ગુણાકાર બે થઈ રહ્યું છે, એટલે આગળ બત્રીસ આવશે, બરાબર. એવી જ રીતે એક બીજું રિઝનિંગ જે છે સિરીઝનું, બરાબર, એ આપણે જોઈ લઈએ કે અક્ષરોમાં ક્યારેક એક કે બે લેટરનું જમ્પ હોય છે. એમાં તમે જોઈ શકો છો આવી રીતના પ્રશ્નો પૂછાય છે. જે કોઈ ઉમેદવારોએ પરીક્ષા આપેલી હોય એમને ખબર હોય. એ, સી, ઈ અને જી. હવે આગળનો અક્ષર કયો આવશે એ આપણે ચાર ઓપ્શનો એમાંથી આપણે નક્કી કરવાનું હોય, બરાબર. તો એમાં આપણને બતાવે છે કે દરેક વખતે બે અક્ષર છોડીને ચાલે છે, એટલે હવે પછી આ જવાબ આવશે, બરાબર. એમાં તમે એબીસીડી પ્રમાણે છે, તો એબીસીડીમાં એ પછી બે અક્ષર છોડીને જે જવાબ આવે છે, બરાબર, એ પ્રમાણે મતલબ બે બે છોડી અને મતલબ આ જે છે એ સોલ્વ થશે, બરાબર. હવે બીજા નંબરનું મિત્રો આપણે આપણને એક્ઝામ્પલ આપેલું છે એ આપણે જોઈ લઈએ. તો એમાં લખેલું છે કે મિક્સ સિરીઝ અંક પ્લસ અક્ષર, બરાબર. તો હવે એ ઉદાહરણ આપણને આપે છે, એમાં છે A one, C two, E three અને જી ફોર, બરાબર. તો હવે એમાં કેવી રીતે સોલ્વ કરવું એ નીચે આપણને જણાવે છે. તો લેટર પ્લસ બે અને નંબર પ્લસ એકથી આગળનો જવાબ પંદર આવશે, બરાબર. તમે જોઈ શકો છો. હવે મિત્રો આ પ્રમાણેનું રિઝનિંગ સોલ્વ કરવા માટે આપણને ટિપ્સ આપે છે, એ તમે જુઓ. ટિપ્સમાં લખેલું છે કે હંમેશા ફેરફાર જુઓ, ડિફરન્સ જુઓ, પ્લસ બે હોય, પ્લસ ત્રણ હોય, ગુણ્યા બે હોય વગેરે જેવો આમાં ફેરફાર હોય છે. હવે આલ્ફાબેટ એટલે કે એબીસીડીમાં એબીસીડીની જે સિરીઝ હોય એમાં શું હોય, બરાબર. તો એ બરાબર એક છે, બી બરાબર બે, સી બરાબર ત્રણ, ઝેડ બરાબર છવ્વીસ, એ પણ યાદ રાખો. એટલે કે એબીસીડીમાં કયો અક્ષર કેટલામાં ક્રમે આવે છે એ આપણે યાદ રાખવું જરૂરી છે. હવે છેલ્લે આપણને લખેલું બતાવે છે કે જો તમે ઈચ્છો તો હું તમને સિરીઝ રિઝનિંગ માટે વીસ પ્રેક્ટિસ ક્વેશ્ચન ગુજરાતીમાં તમને બનાવી આપું, એ પણ પીડીએફમાં, બરાબર. તો હવે મિત્રો આપણે યુટ્યુબમાં આપણે ટાઈમ બગાડી અને આપણે જોતા હોઈએ છીએ, બરાબર. તો હવે ચેટ જીપીટીમાં તો એક એવું છે કે આપણા મનમાં કોઈ પણ પ્રકારનો સવાલ આવે તો આપણે આસાનીથી એને પૂછી શકીએ છીએ, બરાબર. તો હું એવું માનું છું કે યુટ્યુબ ચેનલથી શીખવું એની કરતાં ચેટ જીપીટીની મદદથી શીખવું સારું રહેશે, બરાબર. હવે આગળ આપણે મિત્રો જોઈએ. મિત્રો આ હતું સિરીઝનું રિઝનિંગ. હવે આપણે કોડિંગ ડીકોડિંગ શું છે એ આપણે શીખવું છે, બરાબર. તો એના માટે આપણે હું યુટ્યુબ ચેનલમાં સર્ચ કરી કે ભાઈ કોડિંગ ડીકોડિંગ કેવી રીતે શીખવું, બરાબર. તો હવેથી મિત્રો આપણે ચેટ જીપીટીને પૂછશું કે કોડિંગ ડીકોડિંગ શું છે. તમે જોઈજો મિત્રો, મેં અત્યારે પ્રશ્ન પૂછું છું એઆઈને, કોડિંગ ડીકોડિંગ શું છે. તો હવે એનો આપણને ચેટ જીપીટી જવાબ આપશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણે રિઝનિંગનો એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભાગ જોઈ રહ્યા છીએ. કોડિંગ ડીકોડિંગ મિત્રો આપણે તમે જાણો છો કે એક મહત્ત્વની વસ્તુ છે. તો એમાં કોડિંગ ડીકોડિંગ શું છે તમે જુઓ, આ જગ્યા પર આપણને લખેલું બતાવે છે. હું તમને બતાવી દઉં મિત્રો કે આ વિભાગ દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષામાં હર વખતે પૂછાય છે. આ મિત્રો મહત્ત્વની ચેટ જીપીટી એટલા માટે જ હું તમને કહું છું કામની વસ્તુ છે, કારણ કે શું પૂછાય છે અને શું નહીં પૂછાય એ આપણને આ વિડીયોમાં બતાવે છે, બરાબર. એટલે વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાનથી જોજો, બરાબર. હજી હું તમને આગળ હજી વિડીયોમાં મજા આવશે, તમને બતાવી દઉં.
અને આ જગ્યા પર બતાવે છે કે જો તમને તેનો લોજિક સમજાય તો સૌથી સહેલું અને સ્કોરિંગ ટોપિક છે. મેં તમને પહેલાં જ કીધું હતું કે રિઝનિંગ જે વસ્તુ છે એનું તમને જો લોજિક સમજાઈ જાય તો એના જેવો ઇઝી વિષય એક કે બીજો છે નહીં. આ જગ્યા પર બીજું આપણને બતાવે છે કે કોડિંગ ડીકોડિંગ એટલે શું? તો એક શબ્દને કોઈ ખાસ નિયમ મુજબ લખવામાં આવે છે, તમે એ નિયમ શોધીને બીજા શબ્દનો કોડ શોધવો પડે છે. હવે એના આપણને એક્ઝામ આપેલા હશે, એક્ઝામ્પલ આપેલા હશે, એ આપણે જોઈ લઈએ કેવી રીતે છે. તો આ જગ્યાએ આપણને એક એનું ઉદાહરણ આપે છે. શબ્દના અક્ષરોને અન્ય અક્ષરથી બદલી દેવામાં આવે છે. એક્ઝામ્પલમાં લખેલું છે કે if C A T cat is written as D B U then how will D O G be written? બરાબર. તો હવે આપણે કેવી રીતે સોલ્વ કરશું એ બતાવે છે. રૂલ રૂલ બતાવે છે આ જગ્યા પર તમે જુઓ, દરેક અક્ષર પ્લસ એક C D A B T U, બરાબર. એટલે કે હવે ડીઓજી આપણને આ જગ્યા ઉપર ડીઓજીનો પ્રશ્ન પૂછાયેલો છે તો એ કેવી રીતે સોલ્વ થશે એ આપણને આ જગ્યા પર બતાવ્યું છે. હવે મિત્રો આપણને જે પહેલા નંબરનું જે ઉદાહરણ જે છે, બરાબર, એ આપણને સમજાણું ન હોય તો એ પણ આપણે આ ચેટ જીપીટીને પૂછી શકીએ છીએ કે જે પહેલા નંબરનું તમે જે ઉદાહરણ આપેલું છે એ સમજાયું નથી, બીજી વખત વિસ્તારથી સમજાવો, તો એ પણ તમને સમજાવી દેશે. ત્યાર પછી મિત્રો સંખ્યાનું કોડિંગ ડીકોડિંગ આપણને બતાવ્યું છે. અક્ષરોના સ્થાન મુજબ નંબર લખવામાં આવે છે. એમાં એક્ઝામ્પલમાં તમે જુઓ, એ બરાબર એક, બી બરાબર બે, સી બરાબર ત્રણ. તો હવે આપણો આપણો સવાલ છે બી એ ડી, બરાબર, તો એમાં કયો કોડ આવશે? એક્ઝામ્પલ તમે જુઓ કે if S U N બરાબર ઓગણીસ એકવીસ ચૌદ ધેન મૂન બરાબર કેટલા? તો એ આપણે એબીસીડીના અંક આપણને ખબર હોવા જોઈએ કે કયો અક્ષર કેટલામાં ક્રમે આવે છે, બરાબર, એ આપણને શીખવે છે. હવે માનો કે કોઈ પણ ઉદાહરણ જે આપેલું છે આપણને સમજાયું ન હોય તો તમે ચેટ જીપીટીને આરામથી પૂછી શકો છો કે ભાઈ મને આ પ્રશ્ન સમજાયો નથી, તમે વિસ્તારથી સમજાવો, તો તમને સમજાવશે, બરાબર. ટૂંકમાં મિત્રો ચેટ જીપીટી જેટલું તમને પરીક્ષામાં કામ આવશે એટલું બીજી કોઈ વસ્તુ આજના સમયમાં લગભગ નહીં આવે, બરાબર. તો હું એવું માનું છું કે જે કોઈ ઉમેદવારોએ આ ભરતીમાં ફોર્મ ભરેલું છે એ દરેક ચેટ જીપીટીનો સારો એવો ઉપયોગ કરો, જેથી કરી રિઝલ્ટ આપણને સારું એવું મળે. મિત્રો ચેટ જીપીટીમાં હજી પરીક્ષાને પરીક્ષાને બાબતે હજી ઘણી બધી મદદ આપણને મળી શકે છે, પણ હું બધું બતાવવા જઈશ તો વિડીયો આપણો ખૂબ જ લાંબો બની જશે, બરાબર. એટલે ટૂંકમાં મેં તમને ઉદાહરણ તરીકે સમજાવ્યું છે. હવે હું ટૂંકમાં એટલું કહી દઉં કે પરીક્ષાને લગતી પરીક્ષાને બાબતે કોઈ પણ પ્રકારનો સવાલ તમને આવે તો કોઈને પૂછવાની જરૂર નથી, ચેટ જીપીટીને તમારે પૂછવાનું.